રાજકોટ જિલ્લામાં ગ્રામ્ય SOG બ્રાન્ચ દ્વારા પાટણવાવ ગામના વાડોદર ગામેથી ડીગ્રી વગર પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને પકડી પાડ્યો. રાજકોટ જિલ્લા રાજકોટ ગ્રામ્ય SOG બ્રાન્ચ દ્વારા પાટણવાવ ગામના વાડોદર ગામેથી ડીગ્રી વગર પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટર પકડી પાડ્યો છે. ધોરાજીના પાટણવાવ ગામના વાડોદર ગામે ગ્રામ્ય SOG બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગ દરમિયાન બોગસ ડોક્ટર એવો ધવલ વિનોદ બગથરિયા, ઉંમર વરસ 44, રહે જૂનાગઢને પકડી પાડ્યો, જેની પાસેથી જુદી જુદી જાતની એલોપેથિક દવાનો જથ્થો, રોકડ રકમ મળી, જેની કુલ કિંમત રૂપિયા 52,729 કબજે કર્યો છે. બોગસ ડોક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરી પાટણવાવ પોલીસને સોંપવામાં આવ્યો. આવા ડિગ્રી વગરની પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરો જો હજુ તપાસ આજુબાજુના વિસ્તારોમાં કરવામાં આવે તો આવા ડિગ્રી વગરના બોગસ ડોક્ટર મળી શકે તેમ છે. Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.